ઉતરાણ આવી, ઉત્તરાયણ વખત તો લોટ જલસા કરીએ અમે, પાર્ટીઓ જ કરીએ.
પણ તો પણ કીધું તો કે ઇંગ્લિશ લાવજે.
અલ્યા પણ તાકરા તાકરા જે મળ્યું એ લાવ્યો છું હું.
ના ના, એ તો બરાબર.
તને પૈસા 1500 રૂપિયા લ્યા, શું કરવાનું?
કેટલા આલ્યા?
1500.
1500 રૂપિયા આલ્યા છે. કઈ જિંદગીમાં લાગે છે આલો ગોળા 5 રૂપિયા કોઈ દાડો આલ્યા છે અને?
હે.
હે,
તો આ દેશી લાવે છો છે.
આ આપણા ગામમાં માલા નથી લાવ્યો. ના ના, હારો માલ છે કમ્પ્લીટ.
1500 કોઈક વાત હતી.
1500 મુવા લ્યા તાનું.
અલ્યા નહીં આલ્યા રે.
તને લાવ્યો છો જીમ કેમ?
અરે આ તો હું મારા પૈસા લાવ્યો છું યાર. તો લાગી ગયો યાર, આમ તો ખબર પડતી નહીં.
એ અમને હાલવાન છે પછી બહાર રાખવાના છે.
અરે આ તાર માટે જ કાઢું તારા.
આમ તો હારું મસ્ત લાગે.
આ ગુનાઈ લાવ્યો તો?
અલ્યા હોય નહીં મળતું પેલા નેસ તિરાડ ઉપર રહે છે ને.
ડાયાની છે.
ના રે, આ પેલા હું હા.
આ બોખરી વાળી છે. બોખરી વાળી છે લાય.
તો મફાની ચીલાબાનો હતું.
મને ખબર મસ્ત માલ નહીં ભાઈ જગા.
ના, બોખરી વાળો સારો છે.
નહીં.
બહુ ફાટતી નાખ્યું.
તમે તાને પીવામાં શું જાણો છો?
હા બગા.
હા લે.
પેલો ભાઈ કોક કહેતો નતો, આ એડું ના એડું એવું એવું કહેતું, મને કોઈ સમજણ નથી પડી.
હું વાત કરતો હતો?
પેલો
પેલું કહેતો હતો ને ભાઈ તું કે પેલું એડું પેલા આવીને પછી આવ્યું ને એવું કોક.
મુર્ગું મુર્ગું કોક નતો કરતો.
એમ કહેતો
હા.
કે મરઘી પેલા આવી કે એડું પેલું આવ્યું?
મુર્ગો ના આવ્યો પેલો.
પેલા એડું આવ્યું.
તો કુકરી આવી છો છી?
મૂક્યું.
કયો?
બોખરામાંથી આવી.
હું
કુકરી.
કુકરી પેલી આવી કે એડું પેલું આવ્યું?
હે બગલા. હવે કોઈ સમજણ પડતી નહીં. કુકરી એક એડું આવ્યું.
આમ તો પેલા શું આવે?
હા.
પેલા કુકડી જા.
હા, કુકરી આવે.
ખબર પડી?
પછી એડું આવે.
હા.
તમા બદલો છે જ ને મારું પાછું કા આવું પેલું હતું એવું.
જો ભાઈ, મારા મતથી તો હું એમ સમજુ છું કે પેલા કુકડી જ આવે ટૂંકમાં.
એ વાત હાચી, પણ આ કુકરી આવી છો છી?
અલ્યા તારી પોપટ, અરે આ માણસ છે આમ કરે છે યાર?
આમ તો એ વાત આવી છે કે એ વાત આવી છે, કુકરી પેલી આવી જ હશે.
હે? એટલે તે હું થોડો કોઈ વૈજ્ઞાનિક છું, મને પૂછ તું ઢોર.
મને લાગે વધારે સર કેવું લાગે છે.
તાણ વળી બોલતો નહીં એને હમણાં હવે બોલે આડો પાડે હમણાં હાલ કરે ખિલાફ.
કુકરી આવી પોપટ
પેલો કુકરો ના આવે?
આ કુકરો આવ્યો છે.
હારું આમ શું આમ કહું છું તો
એ ભાઈ, તારા કુકડી કોમ છે કુકડા કે?
મારે કોઈનું કોમ નહીં.
તો બસ એ બધી મેલ કે તારે વાત ચાલ યાર.
પણ પેલા કુકરી આવી કે કુકુ એડું આવી એમ કઉ છું.
પેલો સરગ્યો છે કે એક લવો વળી ગયો છે.
હા, વાત સાચી છે.
એ પોપટ કાકા,
આ માં વેરવા નહીં દીધું ને.
આ કુકરી આવી શોથી ભગુભા કયો કે?
કુકરી કુકરી હું જાઉં.
શું કે?
આ કુકરી બુકરી આપણને ખબર પડતી નહીં.
ના, જવાનું નહીં સ્વયં.
એ આ એડું પેલા આવી કે કુકરી પેલા આવી?
અલ્યા તારી,
પેલા કુકરી આવી.
તારા કોમ કુકડીનું છે કે એડાનું છે એમ કે?
મારા કુકરી નહીં, કોમ નહીં.
તાન
કઈ એડું પણ પેલું કુકરી આવી કે એડું આવ્યું?
ઈંડું આવ્યું.
કુકડી આઈ.
ઈંડું આવ્યું.
કુકડી આઈ.
ઈંડું આવ્યું.
કુકડી આઈ. મોનું છે કે નહીં મોનું?
ઉભા રહો, મૂક્યું કોઈ ના કહેતો.
તું બંધ થઈ જા. પેલા કુકરી આવી.
હા, એને બંધ થવાનું કીધું જ છે એમ.
અરે મને ખબર છે, હું કહી દઉં.
પણ મને તને બંધ થવાનું કીધું જ છે એમ.
હા, કે પેલા કુકરી આવી કે એડું આવ્યું?
જો કુકરી આવી વારામાંથી અને એડો આવી કુકરી નથી, ખબર નહીં પડતી તો મને. સરી જો એક પાલો પીધો તો એ
વાળો.
વાળું.
ચ્યા વાર મને કુકરી?
વારામાસી આવી.
તું એડું શું છે આવ્યું?
કુકડી નથી કીધું તો ખરું હાલ આપ ભાઈ ને.
ના ના, કોક ગોટાળો છે.
ગોટાળો નહીં, સાચું જ છે.
એ તું તો
એઠા હું નહીં પીધો. આ તારા હેઠું હું નાખો હેર હતી.
પેલા કુકરી આવી કઈ આડું આવ્યું?
પેલા હું આવ્યું કે બોલ.
પેલા કુકરી આવી.
કુકરી આવી શું છે એમ કે પેલા
બગલા હું જાઉં છું. આ તો પકડી ગયો છે, તો પકડી ગયો છે.
એ હું કીધું
કુકરી
કુકરી આવી વારામાંથી, એડો આવી કુકડી ની લફારો કૂટે કરે હેડો.
અલે આ કુકડી એ મેલી ને આ એડું એ મેલ્યું, એને જેનું કોમ હોય ને એ પેલા લઈ લે. બસ જા.
અલ્યા આ કુકરી અને આ એડો
આ તો તું એક કામ કર, મને કુકડી આલી દે હેડ મારી.
તને આલી દઉં.
તું મને ખાલી મારી કુકડી આલી દે. હો વાત નહીં કર,
પૂરો
લે પીધા.
માર નહીં પીવું હું. લે પી જાય. કુકડી આલી ને ભાઈ તું હેડ, હું નીકળું.
હું તો
આ તને કુકરી આલી.
માર કુકરી
અરે ભોરે શું થાય છે? કુકડી લાય ભાઈ તું.
હું કહું છું
તું મારી કુકડી લાય.
કુકરી તને આલી દઉં છું પેલા લે.
તું પેલા મારી કુકડી જો, મારો હોય હાલ જ મારા ઘર કે આ મફળી નહીં, મારી કુકડી.
હા લે, આ તારી કુકરી. અલ્યા પણ કુકરી આવી છો છે એમ તો કહું છું.
અરે મારા કુકડી જોવો એટલે જોવો.
આ એડું
મને જવા દે.
આ ખાલે નહીં તો છે ભાઈ, તું કુકડી લાય.
પેલા કુકરી આવી કે એડું આવ્યું?
આ ને કહી દે તું કુકડી આલ લે.
પેલા કુકરી આવી કે એડું આવ્યું એમ કે પેલા.
એ બધું મારા કોઈ જોવે નહીં, તું પેલા મારી કુકડી આલ.
હું તને તાર કુકરી આલું પણ એ વાત કર, પેલા કુકરી આવી કે એડું આવ્યું?
અલે પોપટા
પેલા કુકરી આવી, કુકરી આવી ભાઈ, બા બા કુકરી આવી,
કોને કે મારી કુકડી આલ?
અલ્યા એ હું નહીં કહેતો, પણ પેલા કુકરી આવી કે એડું આવ્યું?
કુકરી
તો એડું આવ્યું શું છે? કુકરી આવી શું છે?
તું એને કે કે મારી કુકડી આલી દે, નકર નહીં બને હમણાં હાલ.
હલો વળી કુકરી આલ દે ભાઈ, કુકરી આલ દે. એ આડું સોચે આવીને દેખું સોચે એ જવા દેજે.
તો લ્યા ભાઈ આ લે.
એ આ ફરસ ગોળ ગોળ.
અલે આ મફળીને કે થતો, કુકડીની વાત છે
હા
મેલી છે.
એ એટલે.
એ બરોબર.
એ બધું ફરા, આ ગોળ ગોળ ફરસ હશે એમ.
હું તને
એ હું કે
મારે મારી કુકડી જોવે,
કુકરી આલ દે ભાઈ.
કુકડી લાવે.
લ્યો
આ કુકરી છે.
અલે આ મફળી છે, મારે કુકડી જોવે.
હું
એ 100 મિનિટ આ ફરસ હશે મને એમ કીધું.
એ આટલો બધા કરતો જો,
પોપટ પોપટ હું કહું છું આ કુકરી,
વાયરો આવ્યો વાયરાને. આ મફળી,
આ કુકરી.
આ મફળી, મારા કુકડી જોવે. તું મારી કુકડી મારી જ છે એમ.